હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ યશસ્વી કેરિયર ઇન્સ્ટિટ્યૂટમાં. આજે આપણે રોગો વિશે માહિતી લેવાના છીએ, જે આપણે મુખ્ય સેવિકા અને fhw તથા mphwમાં મહત્વના થઈ શકે એવા પ્રશ્નો છે. વાહકજન્ય રોગો વિશે જ માહિતી લઈએ છીએ. આ પહેલાં પણ આપણે એક લેક્ચર લીધો છે આ બાબતે, તો પ્લેલિસ્ટમાં જઈને આપ સૌ જોઈ શકો છો. તો ટાઈમ ન બગાડતા આપણે ક્વેશ્ચનની શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, કોંગો તાવનો ઉદ્ભવ ક્યાં થયો હતો? કોંગો હેમરેજિક ફીવર, તો એની શરૂઆત થઈ હતી આફ્રિકામાં, મધ્ય પૂર્વ એશિયા સાઈડ. આફ્રિકામાં કોંગો તાવની શરૂઆત થઈ હતી, યાદ રાખજો, સર્વપ્રથમ એ બાજુ શરૂઆત થઈ હતી. ક્વેશ્ચન નંબર 2 જોઈએ, ઇબોલા રોગ કયા વાયરસથી થાય છે? તો ઇબોલા રોગ જે છે એ આરએનએ નામના વાયરસથી થાય છે. આગળનો ક્વેશ્ચન જોઈએ, ઝીકા વાયરસનું કદ જણાવો. ક્વેશ્ચન નંબર 3, ઝીકા વાયરસનું કદ જણાવો. તો જ્યારે ડીપમાં ક્વેશ્ચન પૂછાય ત્યારે આવું પૂછાઈ શકે છે. તો આ ક્વેશ્ચનનો આન્સર છે 40 નેનોમીટર. ઝીકા વાયરસનું કદ છે 40 નેનોમીટર. ક્વેશ્ચન નંબર 4 જોઈએ, ઇબોલા વાયરસનો ચેપ લાગે ત્યારથી કેટલા દિવસ પછી તેના લક્ષણો દેખાય છે? તો ચેપ લાગ્યા પછી 2થી 21 દિવસની વચ્ચે ગમે ત્યારે પણ તેમના લક્ષણો જોવા મળે છે. ક્વેશ્ચન નંબર 5 જોઈએ, ઇબોલા વાયરસનો ચેપ લાગેલ વ્યક્તિમાં કેવા લક્ષણો જોવા મળે છે? તો જોઈએ આપણે લક્ષણો. જ્યારે વાક્ય સ્વરૂપે ક્વેશ્ચન પૂછાય ત્યારે આવી રીતે લક્ષણો પૂછાઈ જતા હોય છે. એક લક્ષણ ખોટું આપેલ હોય તો આપણે એને એલિમિનેટ કરવા માટે આ તમામ લક્ષણો યાદ રાખવા પડે છે, હેને? તો સ્નાયુમાં દુખાવો થાય છે ઇબોલા વાયરસનો ચેપ લાગેલ વ્યક્તિને, સતત માથું દુખે છે, શરીરના જુદા જુદા ભાગોમાંથી રક્તસ્રાવ ચાલુ થાય છે ઇબોલા વાયરસનો ચેપ લાગે એને. અને સૌથી વધારે જો કોઈ શરીરના આંતરિક ભાગો ઉપર અસર કરે તો એ છે લીવર અને કિડની. લીવર અને કિડની ઉપર ખાસ ઇબોલા વાયરસના કારણે અસર થાય છે. આગળ જોઈએ.
Zika virus, question number 6, Zika virus સૌ પ્રથમ ક્યાં જોવા મળ્યો હતો? તો એ છે યુગાન્ડાના ઝીકા નામના જંગલમાં અને 1947માં ત્યારે સૌ પ્રથમ ઝીકા વાયરસ જોવા મળ્યો હતો. આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 7, મેલેરિયા રોગનું મુખ્ય અને સર્વસામાન્ય લક્ષણ કયું છે? તો એ છે ઠંડી સાથે તાવ આવે છે, ટાઢિયો તાવ. અને એ ઉપરાંત મેલેરિયાથી યકૃત તથા બરોળ આ બંને પર અસર થાય છે, સોજો આવે છે. તો મેલેરિયામાં સૌથી સર્વસામાન્ય જે લક્ષણ છે એ ઠંડી સાથે તાવ. જો ફ્રેન્ડ્સ, કન્ટેન્ટ પસંદ આવે અને આપને હેલ્પફુલ થાય તો પ્લીઝ ચેનલને લાઇક કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને અન્ય આપના મિત્રોને શેર પણ કરજો. આપણે ધીમે ધીમે આરોગ્ય અને અન્ય સબ્જેક્ટ્સ, અન્ય મહત્ત્વના ટોપિક્સ પણ તૈયાર કરવાની કોશિશ કરવાની છે અને લેક્ચર હંમેશા આવતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ક્વેશ્ચન નંબર 8 જોઈએ. મેલેરિયા માટે ઉપયોગમાં લેવાતી ક્લોરોક્વિન ટેબ્લેટ 250 એમજીની હોય છે, એમાં ક્લોરોક્વિન કેટલા એમજી હોય છે? તો આ જે ટેબ્લેટ છે એમાં 150 ગ્રામ એટલે કે 150 ગ્રામ ક્લોરોક્વિન હોય છે, બાકી અન્ય તત્વો હોય છે. તો આ ખાસ યાદ રાખજો, 250 એમજીની જે ક્લોરોક્વિન હોય છે, પૂછાઈ શકે કે એમાં ક્લોરોક્વિન ટેબ્લેટમાં કેટલા એમજી ક્લોરોક્વિન હોય છે, તો એ 150 એમજી. આગળ જોઈએ ક્વેશ્ચન નંબર 9, ડેલ્ટામેથ્રિન દવા ખાસ શેમાં ઉપયોગમાં લેવાય છે? આ દવાનું નામ યાદ રાખજો, ડેલ્ટામેથ્રિન. તો દવાયુક્ત મચ્છરદાની બનાવવા માટે, મચ્છરદાની જ્યારે આપણે બનાવીએ ત્યારે આ ડેલ્ટામેથ્રિનનું એના લિક્વિડની સાથે પાણીનો યુઝ કરીને અને મચ્છરદાનીને એ પાણીમાં પલાળીને પછી મચ્છરદાની દવાયુક્ત બનાવવામાં આવે છે. તો જોઈએ એ દવાથી કઈ કઈ બાબતો આ દવાથી રક્ષણ મળે છે. તો મચ્છર છે, મચ્છર ઉપરાંત માખી, માકડ, ચાંચડ, જૂ, ગરોળી, વંદો જેવા જીવજંતુઓ સામે પણ રક્ષણ મળે છે. આ ડેલ્ટામેથ્રિન જે દવા છે એનાથી મચ્છરદાની જો દવાયુક્ત હોય તો આ તમામ જે સૂક્ષ્મજીવોને જંતુઓ છે એનાથી એ દૂર રહે છે. આગળ વધીએ, ક્વેશ્ચન 10, કયા રોગને અટકાવવાના પગલાં લેવા માટે દિવસે ફોગિંગ કરવું જોઈએ? તો એક છે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા. આ બંનેના મચ્છરને અટકાવવા માટે દિવસે ફોગિંગ કરવું જરૂરી છે. જ્યારે મેલેરિયાના જે મચ્છર હોય છે એને દૂર રાખવા માટે વહેલી સવારમાં અને સાંજના સમયે, ઢળતી સાંજના સમયે <coughs> ફોગિંગ કરવું જરૂરી છે. તો યાદ રાખજો, મહત્વનો ક્વેશ્ચન છે. આગળ જોઈએ ક્વેશ્ચન નંબર 11. ચાંદીપુરા વાયરસના દર્દીના લક્ષણો જણાવો. તો એ છે ઝાડા ઉલટી થવી, તાવ આવવો, ગંભીર પરિસ્થિતિમાં શરીરમાં અલગ અલગ જગ્યાએ સોજા આવે છે, ખેંચ આવે છે અને તીવ્ર તાવ, તાવ મગજમાં ચડી જાય એટલે હદ સુધી તાવ આવે છે અને વધારે પરિસ્થિતિ ખરાબ થાય તો દર્દી કોમામાં પણ જઈ શકે છે ચાંદીપુરા વાયરસના કારણે. આગળ વધીએ ક્વેશ્ચન નંબર 12. ચાંદીપુરા વાયરસનો ફેલાવો શેના દ્વારા થાય છે? તો એનો ફેલાવો છે એ સેન્ડફ્લાય માખીથી થાય છે. આ માખી કરડવાથી થાય છે. ક્વેશ્ચન નંબર 13 જોઈએ. નિપાહ વાયરસનો ફેલાવો ચામાચીડિયા સિવાય અન્ય કયા પ્રાણીઓથી થાય છે? નિપાહ વાયરસ ચામાચીડિયાથી તો થાય જ છે, પણ અન્ય કયા એવા પ્રાણીઓ જે છે એનાથી નિપાહ વાયરસનો ફેલાવો થાય છે? તો જોઈએ એના વિશે. આ વાયરસ ચામાચીડિયા ઉપરાંત કૂતરા, ઘેટા બકરા, બિલાડી, ઘોડા જેવા પાલતુ પ્રાણીઓને લાગેલ ચેપથી પણ થઈ શકે છે. આ બધા જે પાલતુ પ્રાણીઓ છે એને જો ચેપ લાગેલ હોય તો એની સાથે રહેતા વ્યક્તિઓને પણ એનો ચેપ લાગી શકે છે નિપાહ વાયરસનો. અને આ વાયરસનો ચેપ લાગેલ વ્યક્તિના સંપર્કમાં આવવાથી પણ નિપાહ વાયરસનો રોગ થઈ શકે છે. તો કોઈ વ્યક્તિ જો આ રોગમાં સંપડાયેલા હોય તો એના કારણે પણ થઈ શકે અને આ બધા પાલતુ પ્રાણીઓના સંપર્કમાં આવવાથી પણ નિપાહ વાયરસનો ચેપ લાગી શકે છે. ક્વેશ્ચન નંબર 14 જોઈએ. હુ દ્વારા જાહેર કરાયેલ 5 જીવલેણ વાયરસના નામ જણાવો. તો એ છે ઝીકા વાયરસ, બીજો SARS, Ebola virus, Crimean Congo haemorrhagic fever, આ કોંગો તાવ જે છે એ પણ જીવલેણ છે, અને નિપાહ વાયરસ. આ બધા WHOના રિપોર્ટ પ્રમાણે જીવલેણ રોગોમાં સમાવેશ થયેલ રોગો છે, યાદ રાખજો.
ક્વેશ્ચન નંબર 14, એલિઝા ટેસ્ટનું ફૂલ ફોર્મ જણાવો. તો આ એલિઝા ટેસ્ટ અલગ અલગ રોગોમાં જે ઉપયોગમાં લેવાય છે, તો એનું ફૂલ ફોર્મ શું છે જોઈએ. Enzyme linked immunosorbent assay antibody test. તો એલિઝાનું નામ યાદ રાખજો, કારણ કે એલિઝા ટેસ્ટ કયા કયા રોગોમાં જરૂરી છે એની સાથે સાથે ક્યારેક ફૂલ ફોર્મ પણ પૂછાઈ શકે છે, તો આપણે યાદ રાખવું જોઈએ, હેને? Enzyme linked immunosorbent assay antibody test. Okay, તો આજે આપણે 15 ક્વેશ્ચન જોયા અને મહત્વના ક્વેશ્ચન જોયા, ટુ the point માહિતી લીધી. તો આ રીતે આપણે આગળ આવા લેક્ચર ગોઠવતા રહીશું. તો સૌ મિત્રો જે લેક્ચર જોઈ રહ્યા છે એ જોડાયેલા રહે અને અન્ય જે નવા મિત્રો આ લેક્ચર જોઈ રહ્યા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. એ ઉપરાંત આપણી એક ટેલિગ્રામ ચેનલ છે, જેમાં હેલ્થ વિષયક ક્વેશ્ચન અને અન્ય સબ્જેક્ટના ક્વેશ્ચન પણ મૂકતા રહીએ છીએ અને આ બધી જે લેક્ચર લેવાય છે એની પીડીએફ પણ ત્યાં ટેલિગ્રામ ચેનલમાં પ્રોવાઈડ કરીએ છીએ, તો તેને એમાં પણ જોડાઈ લે. અને અન્ય જો મુખ્ય સેવિકા રિલેટેડ અને આ fhw, mphwના જો કોઈ એવા જરૂરી લેક્ચર આપને જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈ, ડિસ્ક્રિપ્શનમાં જઈને પ્લેલિસ્ટમાં જઈને આપ ચેક કરી શકો છો. જે આપને યુઝફુલ થાય એ લેક્ચર આપ સૌ જોઈ શકો છો. ઓકે, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.